વડનગર આ શબ્દ જ અત્યારે દેશ અને દુનિયામાં જાણીતો છે. વડનગરનો વિકાસ ખૂબ જ ઝડપથી થઈ રહ્યો છે. અહીંની જમીનમાં પૌરાણિક કાળનો ઇતિહાસ દબાયેલો છે, જેને બહાર લાવવાનું કામ પુરાતત્વ વિભાગ દ્વારા વર્ષોથી ચાલી રહ્યું છે. આ દરમિયાન હવે અહીં પ્રાચીન અવશેષોનું એક વિશાળ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેનું ઉદ્ઘાટન આવતીકાલે અમિત શાહના હસ્તે થઈ શકે છે. આ વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે માટીમાં જન્મ્યા છે એ ધરતીમાં સદીઓ જૂનો પૌરાણિક કાળનો ઇતિહાસ દબાયેલો છે. અહીં પુરાતત્વ વિભાગ ખોદકામ કરી રહ્યું છે, જેમાં અનેક અવશેષો મળી આવ્યા છે. વડનગરમાં હવે પૌરાણિક અવશેષોને મળવાને લઈ અહીં વિશાળ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ સંગ્રહાલયનું નિર્માણ અમરથોળ દરવાજા નજીક કરવામાં આવી રહ્યું છે. વડનગર અને તેનો આસપાસનો વિસ્તાર આમ પણ પ્રવાસને લઈ વિકાસની ગતિ પકડી રહ્યો છે. ધરોઈ, તારંગાથી લઈને પવિત્ર યાત્રાધામ અંબાજી સુધીનો વિસ્તાર વિકાસ વડે કાયા પલટ કરી રહ્યો છે. આ વિસ્તારમાં રેલવેની બ્રોડગેજ સુવિધાઓ પણ જોડવામાં આવી છે. આ દરમિયાન હવે અહીં દુનિયાના સૌથી મોટા બીજા સ્થાનનું આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ મ્યુઝિયમ વડનગરમાં ખોદકામ દરમિયાન મળી આવેલ પ્રાચીન અવશેષોને રાખવા માટે નિર્માણ કરવામાં આવી રહ્યું છે. 7 માળનું મ્યુઝિયમ તૈયાર કરવામાં આવશે. વડનગર 7 કાળનું સાક્ષી રહ્યું છે. આમ સાતેય કાળના પૌરાણિક અવશેષ અહીંયા રાખવામાં આવશે. આ મ્યુઝિયમ 13,525 સ્ક્વેર ફૂટ એરિયામાં અને 326 પિલ્લર પર ઊભું કરાયું છે. આ મ્યુઝિયમની ઊંચાઈ 21 મીટર ઊંચી રાખવામાં આવી છે. આ મ્યુઝિયમમાં વડનગરના કલ્ચર, વેપાર, ધંધો તેમજ અવશેષો પ્રદર્શનમાં મૂકવામાં આવશે. આ મ્યુઝિયમથી વડનગરનો ઇતિહાસ જાણી શકાશે. આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન આવતીકાલે અમિત શાહના હસ્તે થવાની શક્યતા છે. વડનગરના ઇતિહાસને બતાવવા માટે બનાવેલ આ મ્યુઝિયમ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.